બગસરા શહેરમાં પોલીસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા, બાળાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અમરેલીના બગસરા શહેરમાં દર વર્ષની મારફતે આ વર્ષે પણ પોલીસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરાયું. ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા. નવરાત્રિ દરમિયાન રાસ ગરબાનું ઘણા સમયથી આયોજન કરવામાં આવે છે. સૌથી પહેલામાં અંબાની આરતી, પૂજન અર્ચન કરી રાસ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવે છે. ખેલૈયાઓની ભારે ભીડ જોવા મળી. રાસ ઉત્સવમાં એકથી દસ નંબર આવનાર ખેલૈયાઓને પ્રોત્સાહનના ઇનામ આપવામાં આવેલ. પોલીસ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ અને અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
નમસ્કાર. અહીં પોલીસ સંગઠન દ્વારા આયોજિત આ પાર્ટી પ્લોટમાં હું ત્રણ વર્ષથી હું ખુદ આવું છું. નવે નવ દિવસ રમવાની અમને ખૂબ જ મજા આવે છે. અહીંયા કોઈ છોકરાઓ આવી શકતા નથી. જેવી રીતે સીતાએ લક્ષ્મણ માટે, લક્ષ્મણે સીતા માટે લક્ષ્મણ રેખા બનાવી હતી ને, અમને અહીં એવો જ અનુભવ થાય છે. અમારા માતા પિતા શાંતિથી બે ત્રણ વાગ્યા સુધી અમે રમી શકીએ છીએ તો તેને ચિંતા નથી થતી. આમ તો પોલીસ સ્ટેશનમાં પોલીસ પાર્ટી પ્લોટ ન કહેવાય, પરંતુ પોલીસ પ્લોટ કહેવાય. અમને ખૂબ જ આનંદ થાય છે. નવે નવ દિવસ અમે રમીએ છીએ, એના માટે પ્રોત્સાહિત ઇનામ પણ દરરોજ આપવામાં આવે છે. બધાને ખૂબ જ મજા આવે છે અમને અહીં રમવાની.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.